એચ.ટી. મકવાણાનું નામ સાંભળીને પહેલાં ખાણ માફિયાઓ છે એ થરથર કાપતા હતા, પણ હવે એચ.ટી. મકવાણાનું નામ સાંભળતા જ ભૂમાફિયાઓ પણ થરથર કાપવા લાગ્યા છે. એચ.ટી. મકવાણા એટલે કે ચોટીલાના પ્રાંત અધિકારી, જે હાલ ડેમોલેશનની કામગીરીમાં ખૂબ જ કાર્યરત છે અને ગઈકાલે તો તેમણે થાનગઢમાં અડધી રાતે ડેમોલેશનની કામગીરી હાથ ધરી. આ બધી કામગીરી જોતા હાલ ચોટીલા પંથક અને આસપાસના પંથકમાં જેટલા પણ ભૂમાફિયાઓ છે તેમના ઊંઘ હરામ થઈ ગઈ છે કે ગમે ત્યારે પણ તેમના ઉપર દાદાનું બુલડોઝર જે છે એ ત્રાટકી શકે છે. તો શું છે સમગ્ર મામલો અને થાનમાં કેમ ગઈકાલ રાત્રે મોડી રાત્રે બુલડોઝર ચલાવવામાં આવ્યું, સમગ્ર જાણીએ આ વિગતવાર અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ પંથકમાં સરકારી જમીનો પર વર્ષોથી જમાવી દેવેલા ગેરકાયદેસર કબજાઓ પર વહીવટીતંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાના નેતૃત્વમાં હાથ ધરવામાં આવેલી આ મેગા ડેમોલેશનથી ભૂમાફિયાઓમાં ફફડાટ મચી ગયો છે. કરોડોની કિંમતની સરકારી જમીન ભૂમાફિયાના પંજાઓમાંથી છોડાવીને તંત્રએ એક મજબૂત ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાનું થાન તેના સિરામિક ઉદ્યોગ માટે જાણીતું છે, પરંતુ લાંબા સમયથી અહીં મૂલ્યવાન સરકારી જમીનો પર ભૂમાફિયાઓની નજર હતી. વહીવટીતંત્રને મળેલી ફરિયાદ અને આંતરિક સર્વે બાદ જાણવા મળ્યું હતું કે થાનગઢના અનેક વિસ્તારોમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે પાક્કા બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે. આ જમીન માત્ર ખાલી પ્લોટ નહોતી, પરંતુ તેમની બજાર કિંમત આશરે બસો દસ કરોડ રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ પૂરેપૂરા આયોજન સાથે આ ઓપરેશન હાથ ધર્યું હતું. વહેલી સવારથી જ પોલીસ કાફલા અને જેસીબી મશીનો સાથે તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ મેગા ડિમોલિશન દરમિયાન બસો સાઠ જેટલા ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા. ચોંકાવનારી બાબત એ છે કે ભૂમાફિયાઓએ સરકારી જમીન પર માત્ર ઝૂંપડાઓ જ નહીં, પરંતુ મોટા પાયે વાણિજ્યિક બાંધકામો પણ કરી દીધા હતા.
આજે રાત્રે એક વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે ત્યાં સરકારી સર્વે નંબર ઓગણ્યાસી, એક્યાસી, નેવ્યાસી અને ત્રણસો ઓગણપચાસ કે જે રોડની તદ્દન ટચ એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે બસો એકત્રીસ જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. સાત સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ સત્તર જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ બસો ને સાઠ જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા.
આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા, જેને ધ્યાને રાખી અને મામલાદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને એકસઠની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ડિમોલેશનની અંદર કુલ ચાર જેસીબી મશીનની મદદથી આ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણથી ચાર દિવસ ચાલશે. બાવન એકર જમીન કે જેની કિંમત બસો દસ કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.
આ ડિમોલિશન દરમિયાન ક્યાંક વિરોધના સૂર પણ જોવા મળ્યા હતા, પરંતુ ચુસ્ત પોલીસ બંદોબસ્તના કારણે કોઈ અઘટિત ઘટના ન બની હતી. વર્ષોથી જે જમીન પર ખાનગી માલિકી જેવો હક જમાવીને બેઠેલા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સામાન્ય જનતાએ તંત્રના આ સાહસિક પગલાંને આવકાર્યું છે, કારણ કે સરકારી જમીન પર થયેલા દબાણોના કારણે અનેક જાહેર કામો અટવાયેલા હતા. થાનના ઇતિહાસમાં આ સૌથી મોટું ડિમોલિશન માનવામાં આવી રહ્યું છે, જેણે સાબિત કર્યું છે કે કાયદો સર્વોપરી છે.